લીલા ચણાના ખાટીયું. એના માટે આપણે કુકર લઈ લઈશું. તો અહીંયા મેં એક વાટકી લીલા ચણા લઈ લીધા છે. એમાં આપણે અડધો કપ જેટલું પાણી એડ કરીશું. અહીંયા ત્યારબાદ તેમાં ચણાના માપનું મીઠું અને થોડી હળદર એડ કરી દઈશું. તો અહીંયા આપણે મીઠું અને હળદર નાખીને ચણાને બે વિસલ વાગે ત્યાં સુધી બાફી લેવાના છે. હવે આપણે બેસનનું બેટર બનાવી લઈએ. એના માટે ત્રણ ત્રણ નાના ચમચા બેસન લઈ લઈશું, એટલે કે અડધો કપ જેટલો બેસન લઈ લીધો છે. હવે એમાં થોડી છાશ ઉમેરીશું. સરસ રીતે બેસન છાશમાં મિક્સ થઈ જાય એટલા માટે સૌથી પહેલા થોડી છાશ એડ કરવાની છે, જેથી કરીને બેસન સરસ રીતે છાશમાં મિક્સ થઈ જાય. ત્યારબાદ આપણે બીજી છાશ ઉમેરીશું. અહીંયા મેં ખાટી છાશનો ઉપયોગ કર્યો છે. તમારે દહીંનો ઉપયોગ કરવો હોય તો દહીંનો ઉપયોગ પણ કરી શકો છો. બેસન સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ તેમાં જરૂર અનુસાર પાણી એડ કરીશું. જેટલી છાશ ખાટી હોય એ પ્રમાણે તમારે પાણી એડ કરી દેવાનું છે. તો આપણું બેસનનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો હવે વઘાર કરી દઈએ. તો કડાઈમાં મેં 2 ચમચી તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે સૌથી પહેલા આપણે રાઈ એડ કરીશું. રાઈ તતડી જાય એટલે એમાં આપણે જીરું ઉમેરવાનું છે. અડધી ચમચી હિંગ એડ કરીશું. ત્યારબાદ મીઠા લીમડાના પાન એડ કરવાના છે. મીઠા લીમડાના પાનનો ટેસ્ટ કઢીમાં ખૂબ જ સરસ આવે છે. પાન સરસ રીતે તતડી જાય ત્યારબાદ તેમાં 2 સૂકા લાલ મરચાં અને 2 તમાલપત્ર એડ કરી દઈશું અને બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી દઈશું. અને ત્યારબાદ લીલું લસણ એડ કરીશું. તો અહીંયા મેં 3 ચમચી ઝીણું સમારેલું લીલું લસણ લઈ લીધું છે અને 2 મોટી ચમચી ભરીને આદુ, મરચાં અને લસણને ક્રશ કરીને લઈ લીધા છે. આ બધું તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. તો હવે મિનિટ માટે સાંતળી લેવાનું છે. આ બધું સંતળાઈ જાય ત્યારબાદ તેમાં અડધી ચમચી હળદર એડ કરીશું. હળદરને સરસ રીતે મસાલામાં મિક્સ કરી દઈશું. બનાવેલું બેસનનું મિશ્રણ એડ કરી દેવાનું છે. આ રીતે સરસ રીતે વઘારમાં બધું બેસનનું મિશ્રણ એડ કરી દેવાનું છે અને જરૂર લાગે એ પ્રમાણે તમારે પાણી એડ કરી દેવાનું છે. તો તમને જેટલી જાડી કે પાતળી પસંદ હોય કઢી એ પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો. તો અહીંયા હું ગાઢી કઢી બનાવી રહી છું, તો એ પ્રમાણે હું પાણી એડ કરી રહી છું. તમને જે રીતે પસંદ હોય એ પ્રમાણે તમે પાણીને એડજસ્ટ કરી શકો છો. હવે સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. મીઠું એડ કર્યા બાદ તેમાં આપણે 2 ચમચી ગોળ એડ કરીશું. અહીંયા ખાટો મીઠો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તમે ગોળની જગ્યાએ ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. હવે સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે ત્યારબાદ તેમાં આપણે બાફેલા ચણા એડ કરી દઈશું. તો અહીંયા પાણી સાથે જ એડ કરી દઈશું. હવે એમાં આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું. તો ધીમા ગેસ ઉપર આને 4થી 5 મિનિટ માટે ઉકાળી લેવાની છે.